ત્રીસ રૂપિયા બોલો ભાઈ, આઠસો ત્રીસ.
હાલો હાલો કાળુભાઈ.
આઠસો ને ત્રીસ રૂપિયા એક બે અઢી
હાલો.
આઠસો ત્રીસ ત્રીસ રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, આઠસો ત્રીસ ભાઈ છે બધા આઠસો ત્રીસ દઈ દઉં ભાઈ.
હાલો, એક કાળુભાઈ, સારું છે. એક મિનિટ, એક મિનિટ. એક હરખું આઠસો ત્રીસ છે ભાઈ. હાલો,
માલ એટલે કઈ ઘટે નહીં. એક નવ એક નવ એક નવસો ની આવે.
પચીસ થેલી છે. હાલો કાળુભાઈ, કાળુભાઈ એક,
આઠસો ને ત્રીસ એક બે અઢી વાર પોણા દસ ભાઈ દઈ દઉં ભાઈ. ત્રીસ ત્રીસ ને
કાળુભાઈ એક
એકવીસ એકવીસો ની આવે.
ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો એકત્રીસ.
હાલો ભાઈ, કાળુભાઈ,
બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ, બત્રીસ
કિલો કિલો માં
કાળુભાઈ એક
કિલો માથે વજનમાં આવે.
બત્રીસ ભાઈ યાદ નામ કયો ભાઈ.
નવસો માં ગયા.
તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ, તેત્રીસ રૂપિયા તેત્રીસ રૂપિયા તેત્રીસ
એક જ ધારો માલ હાલો
ચોત્રીસ કરો તો હાલે છે.
આઠસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે દિવસ ચોત્રીસ ને પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ, છત્રીસ ને
છત્રીસ.
કાળુભાઈ, કાળુભાઈ,
એક મિનિટ કરો.
હાલો કાળુભાઈ, સારું છે.
માલ એક ધારો નીકળશે.
સાડત્રીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ને બોલું છે
હાલો હાલો
ત્રણ વાર બોલાવી
આઠસો ને સાડત્રીસ.
પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ, સાતસો અઠાવન અઠાવન રૂપિયા એક બે જેવા પોણા દસ ઓગણસાઠ સાઠ બાસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, સાતસો તોતેર તોતેર રૂપિયા એક બે જેવા પોણા દસ સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી કા બાસી સાતસો
હાલો ભાઈ, સારું છે ભાઈ. કાળુભાઈ,
હા
બાણું ત્રાણું ચોરાણું છસો નવ્વાણું આઠ આઠસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો વીસ રૂપિયા
હા, હાલો, હું તમને આગળ ફોન
હાલો
વીસ ને
કરું હો, ઘડીક વાર હરાજીને બતાવીને.
ભાઈ, સારું છે.
હા,
અક્ષરા
આઠસો ને વીસ રૂપિયા.
કેટલા મૂકું ભાઈ?
એટલે આપી દો.
આઠસો ને
સાહેબની ડિમાન્ડ લઈ જાઓ બસ.
આઠસો પચાસ આઠસો પચાસ રૂપિયા બોલું ભાઈ, સાતસો પચાસ રૂપિયા પચાસ આઠસો પચાસ રૂપિયા પચાસ જે આપવું છે ભાઈ.
ઉપર માલ ચાલો ભાઈ, બારીયા ભાઈ, કાળુભાઈ.
સાતસો પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકાવન એકસઠ એકસો રૂપિયા બોલું ભાઈ, સાતસો એકસઠ રૂપિયા એકસઠ બાસઠ પાંસઠ
ઉભા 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 રહો. ભાડામાં ફાયદો થાય ને બોલે પચીસો દેવાય. ઉપર માલ છે ભાઈ બારીયા.
બાસઠ કરો ભાઈ,
સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર છોતેર રૂપિયા સાતસો છોતેર રૂપિયા એક બે દિવસ છોતેર છસો
પંચોતેર કરો.
હા, આવે છે. ઓ માલ નથી એકે.
અઠ્યોતેર બાસઠ સાતસો નવ્વાણું આઠ આઠસો રૂપિયા બોલું ભાઈ, બે પાંચ સાત આઠ નવ દસ રૂપિયા બાર બાર રૂપિયા આઠસો બાર રૂપિયા બાર રૂપિયા બાર મહેમાન આઠસો બાર
સારું
તેર કરો.
રૂપિયા તેર તેર રૂપિયા બોલું ભાઈ, તેર રૂપિયા તેર તેર રૂપિયા એક બે જેવા તેર તેર ને
છે ભાઈ, આગળ બીજો સારું છે ભાઈ.
આ ઊંચો ભાવ છો.
આરતી રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલું ભાઈ, સાતસો રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ એક હે આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બોલું ભાઈ, સાતસો તેર તેર રૂપિયા બોલું ભાઈ, તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ, પંદર સોળ
માણસો ના છે
વાહ કનુભાઈ વાહ, મરદ માણા.
સત્તર અઢાર ઓગણીસ એક બાવીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ, સાતસો બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા બોલું ભાઈ, ઉડતાલીસ સાતસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ, અડતાલીસ રૂપિયા એક બે જેવા પોતો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ એકા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાતસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ સાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા એક બે જેવા પોણે અડસઠ રૂપિયા અડસઠ અડસઠ બીજાના ભાઈ
માલ હારો કોરાઈને.
અડસઠ રૂપિયા.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા બે જેવા પોણા કરવા સિત્તોતેર સિત્તોતેર ને
પિસ્તાલીસ. એક એક મિનિટ, એક મિનિટ એક મિનિટ
એક મિનિટ સાહેબ, એક એક મિનિટ, થેલી ખાલી
બોલો છે ભાઈ.
બોલ છે હજી આમાં બોલ, હજી જગ્યા છે દોસ્ત.
ફોન થાય છે, એક મિનિટ ઉપર.
આમાં શું છે, ઘણાના હજી એમાં છે.
સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે જેવા પોણા કરવા છે અઠ્યોતેર
હું એટલે હું આખો બાકી છે.
રાખજો આમાં.
અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ અઠ્યોતેર
બોલે તો સારું છે, લેવો તો માલ બત્તી પણ માલ છે.
મોરારી
એકવી એકવી.
હા, તે વાંધો નહીં.
સાતસો બે
હા હા
લઈ લંબુ હાલ.
મેહુલભાઈ આગળ આવ્યું છે પેલા.
હા,
કલા મૂકું ભાઈ સાતસો ને બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા બે રૂપિયા છે મૂકું ભાઈ સાતસો બે રૂપિયા એક બે જેવા હે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 રૂપિયા બોલું ભાઈ સાતસો વીસ વીસ રૂપિયા એક બે
હું છું આગળ.
કેટલી થેલી છે આ?
જેવા વીસ રૂપિયા એકવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ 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 રૂપિયા બોલું ભાઈ સાતસો
એકવી એકવી.
એ બારિયા બોબ ચાલો.
બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ સાતસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકો બાસઠ પાંસઠ સાસઠ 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 રૂપિયા એક બે જેવા પોણા સાતસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ ને ત્રણ વાર કોનામાં એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ પાંસઠ સાસઠ સિત્તેર બોતેર પચાસ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ
સારું છે,
હજી આખું છે, ઓ બે છે.
છસો અઠ્યોતેર એક બે જેવા પોણા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલું ભાઈ ઓગણએંસી બાસી પચાસ એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા બીજાના બ્યાસી રૂપિયા
સારું છે બારિયા.
લઈ તના કનુભાઈ ને પૂછજે.
બીજાના બ્યાસી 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 ને બોલો ત્યાસી ત્યાસી રૂપિયા બોલો ભાઈ ત્યાસી રૂપિયા એક બે ને ચોરાસી પચાસ સાતસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાવન બાણું ત્રાણું ચોરાસી છન્નું અઠાણું નવ્વાણું સાતસો સાતસો રૂપિયા બોલો ભાઈ સાતસો રૂપિયા
મેહુલભાઈ સારું છે.
હજી આખું છે મેં ઓલ,
સાતસો સાતસો ને એક એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉઠા અડતાલીસ પચાસ
આવે છે.
હજી આખું છે.
સાતસો પચાસ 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 રૂપિયા પચાસ ને બોન.
એકત્રીસ રૂપિયા બોલ બાકો સાતસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો એકાવન એકાવન રૂપિયા સાતસો ને એકાવન એકાવન રૂપિયા બોલ બાકો સાતસો એકાવન બાવન બાવન રૂપિયા સાતસો પંચાવન છપ્પન છપ્પન એકસઠ બાસઠ બાસઠ રૂપિયા સાતસો ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા સાતસો પાસઠ પાસઠ રૂપિયા સાતસો પાસઠ પાસઠ રૂપિયા બોલ બાકો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ બાકો એકોતેર એકોતેર રૂપિયા સાતસો ને એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા સાતસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા સાતસો તોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સાતસો પંચો પંચોતેર રૂપિયા સાતસો પંચોતેર સાતસો ને પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ છોતેર અઠ્યોતેર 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 રૂપિયા સાત ઓગણએંસી એંસી એંસી રૂપિયા હે એંસી સાતસો એંસી એંસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી એકાશી રૂપિયા બોલ નાખો સાતસો એકાશી એકાશી ને ત્રણ વાર સાતસો સાતસો રૂપિયા ખબર કોઈ એક એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ સાતસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ સાતસો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાતસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલ ભાઈ સાતસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા સાતસો ચોપન ચોપન રૂપિયા સાતસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાતસો ઓગણસાઠ બોલો ભાઈ ઓગણસાઠ સાતસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર આઠ પાંચ પાંસઠ રૂપિયા સાતસો પાંસઠ સાતસો સાસઠ સાસઠ રૂપિયા સાતસો સાસઠ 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 સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સાતસો ઓગણસિત્તેર સાતસો ઓગણસિત્તેર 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 ને સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર બોલો સાતસો સિત્તેર સિત્તેર ત્રણ વાર જીતેન્દ્ર રૂપિયા છસો છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તાવન અઠાવન સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો એક એક રૂપિયા સાતસો એક એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સાતસો છવ્વીસ અઠ્યાવીસ સાતસો અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાત્રીસ સાતત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાતસો ચોપન ચોપન
એને આપો ને. એકાવન ગણાવ, એકાવન. એકસઠ ત્રેસઠ ઉતર નહીં કરતા. અડસઠ સિત્તેર સિત્તેર બોતેર. હાલો, બે ઘરકો નીકળશે. પંચોતેર પંચોતેર ઓગણીસ. ઉપર માલ છે. હાલ્યા પાણી પાણી.
સારું છે મેહુલભાઈ.
પંચાવન પંચાવન રૂપિયા સાતસો પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંચ ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા સાતસો પાસઠ પાસઠ ને સાતસો પાસઠ પાસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો પાસઠ પાસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો પાસઠ હવે હજાર અઠત્રીસ છસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સાઠ પાંસઠ
મનુભાઈ, હલો મનુભાઈ, એકવી થેલી.
હોળ હોળ
સિત્તેર પંચોતેર છસો પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ છસો પંચોતેર છસો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એંશી એકા બાર ચારસો પંચાવન સાતસો સાતસો અઠાર નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તાવન અઠાર નવ્વાણું સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા સાતસો સત્તર સત્તર સાતસો રૂપિયા સબાઈકો સાતસો સાતસો રૂપિયા સાતસો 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 રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સબાઈકો સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો બોલો ભાઈ કોઈને
સારું ભાઈ, એક ધારી આવશે સુપર. કોઈ બગડેલી બગડેલી એક દાણો નહીં આવે.
ઉભા રહેજો એક મિનિટ ભલે.
સાતસો એક એક રૂપિયા સાતસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ સાતસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલ ભાઈ સાતસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સબાઈકો સાતસો છવ્વીસ નવ સાતસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ બોલો ભાઈ કોઈ સાતસો બત્રીસ સાતસો બત્રીસ ને બત્રીસ
સારું છે કામ. એ ખરખું જ નીકળશે એમાં.
સાતસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલ ભાઈ સાતસો છત્રીસ ત્રણ
ભાઈ એમાં રાખો.
સાતસો ને એકત્રીસ મૂકો ભાઈ કોઈના સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા.
ત્રણ વાર મેહુલભાઈ સાતસો રૂપિયા મૂકો. સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલતા સાતસો સાતસો રૂપિયા સાતસો એક બે પાંચ દસ પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ સાતસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલતા સાતસો એકત્રીસ એકત્રીસ રૂપિયા સાતસો બત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આઠત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન સાતસો ને પંચાવન રૂપિયા સાતસો ને પંચા પંચાવન રૂપિયા બોલતા સાતસો પંચા પંચાવન રૂપિયા સવાઈ સાતસો પંચા પંચાવન રૂપિયા બોલતા સાતસો પંચાવન ને બોલો સાતસો પંચાવન પંચાવન સાતસો પંચાવન ને ત્રણ વાર બોન સાતસો પંચાવન
કેટલી છે?
સાતસો ને એકાવન એકાવન રૂપિયા બોલતા સાતસો એકાવન એકાવન રૂપિયા બોલતા સાતસો એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકાવન સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા સાતસો ને એંશી રૂપિયા સાતસો એકાવન પંચાસ સાતસો સત્યા અઠા નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલ બાઈકો આઠસો આઠસો રૂપિયા છ બાઈકો આઠસો
માપા એવો છે. કનુ હાલો.
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલ બાઈકો આઠસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા આઠસો ને સાત રૂપિયા બોલો બાઈકો ને આઠસો સાત
જબા સારું છે આ તો સાઈઝ તો જો. કરો હાલો.
બહુ સારું છે હો.
સાત રૂપિયા આઠસો સાત ને ત્રણ વાર રિયાન આઠસો ને સાત રૂપિયા. પાંચ ત્રણ વાર વિકાસ છસો રૂપિયા બોલ બાઈકો છસો છસો રૂપિયા છ બાઈકો છસો છસો રૂપિયા બોલ બાઈકો છસો છસો રૂપિયા છ બાઈકો છસો છસો એક બે પાંચ દસ દસ રૂપિયા છસો દસ દસ રૂપિયા બોલ બાઈકો છસો દસ દસ રૂપિયા છસો દસ દસ રૂપિયા બોલ બાઈકો
હાલો ભાઈ, સારું છે. ઉભા રહેજો ભાઈ, બારે. હા, હેઠેથી લાવું, એક લઉં તમારે.
દસ રૂપિયા છસો દસ અગિયાર અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ છસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ બાઈકો છસો બત્રીસ ત્યાંસી તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર ચારસો પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાવન પંચાસ છ્યાસી છસો ને છ્યાસી છ્યાસી રૂપિયા બોલ બાઈકો છસો છ્યાસી છ્યાસી રૂપિયા છસો છ્યાસી ને છસો છ્યાસી
હલો ભાઈ, હલો, માલ છે, લગડી છે, માલ છે માલ. ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહેજો ભાઈ.
માલ છે સાઈઝ વાળો, લકડી માલ છે.
છસો ને છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા બોલ બાઈકો છસો છ્યાસી છ્યાસી રૂપિયા છસો છ્યાસી ને સાતસો ને પચાસ રૂપિયા સાતસો પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો સાતસો પચાસ પચાસ રૂપિયા સાતસો પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો સાતસો પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સાતસો સડસઠ સડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ રૂપિયા સાતસો અડસઠ અડસઠ સાતસો અડસઠ ને સાતસો રૂપિયા સાતસો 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 ને
હલો ભાઈ, સારું છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
બોલો ભાઈ એક બે પાંચ દસ પંદર સત્તર સત્તર રૂપિયા સાતસો સત્તર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તર અઠાવન સાઠ સાતસો સાઠ એક બે પાંચ ચાર પાંચ સાઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર એંશી એકા બા પંચાસ સાઠી સાતસો સાઠી સાઠી રૂપિયા સાતસો ને સાઠી સાઠી રૂપિયા બોલ ભાઈ સાતસો સાઠી સાઠી સાતસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા સાતસો અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું સાતસો બાણું બાણું રૂપિયા સાતસો બાણું.
હાલો હારી છે પંદર.
બાણું રૂપિયા સાતસો બાણું બાણું રૂપિયા સાતસો બાણું ને છસો છસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો છસો છસો રૂપિયા છસો છસો રૂપિયા બોલવા તો છસો છસો રૂપિયા સેવા તો છસો છસો રૂપિયા એક એક રૂપિયા છસો એક એક રૂપિયા બોલવા એક એક રૂપિયા છસો એક એક રૂપિયા બોલવા તો છસો એક એક બે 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 રૂપિયા છસો બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા છસો અગિયાર અગિયાર રૂપિયા બોલવા તો છસો અગિયાર અગિયાર રૂપિયા છસો અગિયાર ને બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છસો છવ્વીસ બોલો છસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલતા છસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છસો છવ્વીસ ને ચાર વાર બાવન ત્રેપન
હજી હાલો ત્રણ. છે.
હાલો સારું છે.
પચાસ છપ્પન સાઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું ત્રણસો અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્ઠાવીસ બત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચારસો ને બેતાલીસ
રોજી સારું છે. સારું છે. ઉભા રહેજો.
ચારસો ને બેતાલીસ બેતાલીસ બે બોલતા કોઈ ચારસો બેતાલીસ બેતાલીસ બે છેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ સત્તર અઠ્ઠા પચાસ પચાસ રૂપિયા ચારસો ને પચાસ છે ભાઈ હવે કોઈ ચારસો પચાસ પચાસ રૂપિયા ચારસો ને પચાસ પચાસ રૂપિયા બોલતા કોઈ ચારસો પચાસ ને ત્રણ વાર.
સારું છે. ચૌદ ચૌદ હાલો સારું છે. ફારૂકભાઈ.